આજે આપણે ભેંસોના દૂધની વાત સાંભળીશું. ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોણાય મીઠા લાગે હો. ઘણી ગીર કપાઈ ગઈ છે અને કપાતી જાય છે, પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂઢ ખરેખર અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ છૂટા થઈ ગયા હોય અને ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય ને, ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝબૂકતી હોય અને લીલાછમ ખડ છાતી પર ઊભા હોય અને દરેક નદી ઝરણું આનંદમાં ખળખળાટ કરી રહ્યું હોય, તે સમયની ગીર જોઈ હોય ને તો એને જીવતા સુધી ભૂલાય એમ નથી. આમ એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, ચારણ, આહિર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ અને ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા અને ક્યાંક વાતો તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદો, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂક તો ક્યારેક પશુએ નામના હરણની ચિંકારીઓ અને ક્યારેક સાબરના ભાડૂક મસ્ત ખૂટડાની ત્રાડ અને મોરલાના ટહુકા. આ બધુંય જેણે અનુભવ્યું હોય ને તેને જ તેની ખરી ખૂબી સમજાય. આમ બરાબર મધ્યવીરમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમણીનો ડુંગરો છે અને તાતા પાણીનો કુંડ છે. ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે, એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈને દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા હતા. એમાં એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આમ આ પ્રમાણે એ ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવો હતો. આગળ જતાં સારી ભેંસો થશે અને એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાથી બહુ ચાકરી રાખવા માંડ્યા. ચારે ખડાયા મોટા થયા અને અસલ ગીરની વખણાય છે તેવા વળેલા બબે ત્રણ ત્રણ આટા લઈ ગયેલા શીંગ અને દેવલના થંભ જેવા પગ અને ટૂંકી ગુંદી ફાટમાં આવે એવા આવ, પથારી કરીને સૂઈ રહેવાય તેવા તો વાસાના પાટિયા. આમ બધી રીતે વખણાય તેવી ચારે ભેંસોને જોઈ અને ચારણની વર અને વહુ આનંદ કરે છે.
દિવસે ચરીને સાંજે રજિયું રડે જ્યારે ભેંસો ઘેર આવે ત્યારે ચારણિયાણી જોકના જાપા પાસે ઊભી રહે અને જોતા વેત જ મોળી ધાખી ઈડી બાપ ગોદડી ઈડી ખમા મોળી શેલર આઈના રખોપા મેળી માં, આમ કરી કરી અને ભેંસોને આવકારે છે. પોતાના પછેડા વતી એના અંગ લૂછે છે અને પછી ખાણ ખવડાવવું હોય તે ખવડાવે. આમ ચારેય ભેંસોને વિયાવાની હજુ ત્રણેક માસની બાકી હતા. ચારેય વિયાશે અને અધમણ દૂધ કરશે અને રોજ 7-8 શેર ઘીની છાશ થશે અને ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારોનો વાતો બંને જણ કર્યા કરે અને આશામાં દોહલા દિવસો વિતાવે છે. આમ ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ અને વરસાદ અનરાધાર પડે છે. તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે, એટલે ભેંસો પોતપોતાના ચારવાના ઠેકાણે ચાલી જાય અને હાંજરે ધરાઈને પાછી પોતાની જાતે નેસમાં ચાલી આવે. આમ ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમયે બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા ઘટાટોપ જામ્યા છે અને ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ પણ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહિરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારે ભેંસોને તેમણે જોયેલી અને નજરમાં આવી ગયેલી. આવ ભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માંગ્યા પૈસા મળે એવી આશાએ એ બંનેની મતિ બગડી ગઈ. અડધી રાત ભાંગી ત્યારે ચોર ઝોકે આવ્યા. ચારણ ચારણિયાણી નેસનું ધ્રાંગડિયું કમાડ દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોકનો જાપો ઉઘાડી અને ચોરે ભેંસોને હાંકી અને એકદમ દોડાવા જ માંડ્યા. જબ્બર આવ ભરેલ થયેલી ભેંસો કેટલીક દોડે તો પણ લાકડીના માર મારે એટલે ઉગાવળે હાંકી શકાય તેટલી હાંકી. આમ સવાર થયું ત્યાં તો ગીરની બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો અને જોયું તો જોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાપો ઉઘાડો રહી ગયો હશે, તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. એટલે રોટલો તૈયાર થયો અને છાશું પીને રોજ ભેંસો જતી હતી એ ઠેકાણે ગયો અને ત્યાં પણ ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો, તેથી બીજી ઠેકાણે ચડી ગઈ હશે, એમ સાંજરે પાછી નેસે આવી જશે એમ ધારી અને પાછો ઝૂંપડે આવ્યો.
સાંજરે ધણી ધણિયાણી વાટ જોતા ઊભા રહ્યા, પણ ભેંસો તો આવી નહીં. તાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળોએ જોઈ આવ્યો. તગીરના ગાળે ગાલે રખડ્યો અને પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી એક, બે, ત્રણ, ચારને નોખી તારવવી સહેલી નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં. કદાચ મારે પણ ખરી કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ ગયા હોય તો એને મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનત કંટાળીને જતી કરે. પણ આ તો ચાર ભેંસો સાથે ગઈ, બધી ગઈ. જેના ઉપર કેટલી આશા બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. આમ ચારણ અને ચારણિયાણીએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી. પણ ભોળપ અને નિર્દોષ ભાવના ભરપૂર આ પરાજ્ય ચારણો એક તો મનમાં મસ્ત હોય અને તેમાંય વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાઉ સાંભો કે રાજગરા જેવા ખદના ધાન મિલાવી ખીર કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. એટલે નીકળીએ છીએ, હા હા નીકળીએ છીએ એમ કરતાં કરતાં 15 દિવસના પ્રયાણ પછી જ 6 જણ શોધવા નીકળ્યા. આમ ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર ન હતી. તેથી ચોરોએ એને થાક દેતા દેતા ધીમે ધીમે વાળકમાં આવ્યા અને પોતા સગા ઓળખીતાની ઘેર રોકાતા રોકાતા જેતપુર આવી પહોંચ્યા. આમ સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાના હેડીના થોડાક માણસોનો ડાયરો ભેરો કરીને બેઠા છે. કહુંબા લેવાઈ ગયા છે. શિરામણ કરવા ઉઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારે ભેંસો ભેળા બંને આહિર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેટેથી પણ એ ભેંસોની જાત છાની રેમ હતી નહીં. ડાયરો બધોય ભેહું સામે તાકી તાકીને જોઈ રહ્યો છે. વેચાવ હોય તો મોં માંગી કિંમત આપીને પણ આ ભેંસો રાખી લેવા જેવી છે એવું સૌને લાગ્યું. ત્યાં જઈ તપાસ કરે, વેચાવ હોય તો તે પોતાની પાસે લઈ આવે એમ દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ઘડની ખડકીમાંથી બંને જણ નીકળ્યા અને આહિરોએ આ આદમીઓને આવતા જોયા. કઠોળામાં બેઠેલ ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું, એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહિર બીના ભેંસો મૂકીને ભાગ્યા.
એ પ્રમાણે આહીરોને ભાગતા જોઈ ભેંસો ચોરાવ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીઓમાંથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે હો, એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પલટાણું. પાસે બેઠેલાઓએ કંઈક મજબૂત કર્યું અને છેવટે ભેંસોને તબેલામાં આઘરે ખૂણે બાંધી અને સંતાડી દેવાનું નક્કી કર્યું. આમ ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચારણ જખર ભેંસો અમારા દરબારમાં ભાદરને કાંઠેથી રેઢિયું મળી હતી અને દરબારે ગઢની માલિકોર બાંધી છે, તઈ હવે ફિકર નહીં. ચારણો હરખ ઘેલા બની અને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવો વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. આમ એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું જ, તેમાં પણ પદખિયાઓએ ધનની વહાલ થવાનો સારું પાપની શિખામણ દીધી કે ના બાપુ, એમ ભેંસો દેવાય શી કઈતર કે ભેંસું એન્યું છે? બીજો ટંકો પૂર્યો, વળી આપણે ખવડાવ્યું છે, ટકે પોણા પોણા મણ દૂધ કરે છે અને 10-12 શેરની ઘીની છાશું થાય છે, એને આજ સુધી ખવડાવીએ એમ આપી દેવાય કાંઈ? હા, તો આબરૂ જ જાય ને. આવી રીતના ભંભેરિયા. દરબાર ભાન ભૂલી ગયા અને કહેવરાવી દીધું કે અમારે તમારી ભેંસ્યું નથી ભાઈ. સાંભળી અને ચારણનો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિસાસા નાખ્યા. ભેંસો અહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી છે. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નરણે મોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કેવડાવ્યું, મામાહી ભાણો સૂરજપુત્ર મૂકે સંતાડીને બેઠો છે. એટલે કે મામાને કહો કે સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણને ચારણ ભાણેજ કહેવાય અને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય ને તો પણ નાનાથી માંડી અને મોટા તમામ કાઠીને મામા કહીને બોલાવે. આમ ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠી મોઢું સંતાડે નહીં હો. આ આશાએ બિચારા ચારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કેવરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખે તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ નિસાસા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડ્યા ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો વળી વધારે ખોટું દેખાય, ચોરાવ માલ સંઘરિયાનું તોહમત પણ આવે. વાત બાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? ચારણ ત્રાગા કરશે.
દરિયાદી કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, માથે તોમત આવશે, માટે કાંઈ ઉપાય? તે તો હજુરિયા બોલે, હા બાપુ, એમાં બીવો છો શું? ચારણ ત્રાગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તોહમત તો ભેંસો હાથ પડે ત્યારે આવે કે એમ જ? ભેંસોને મારી નાખો અને તબેલામાં દાટી દ્યો એટલે છું, અને ચારણોને મારો ધક્કા, ડેલેથી ઉઠાડી મૂકો. આમ દરબારને એ વાત ગમી ગઈ. ભેંસોને મારી નાખી અને દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો અને ચારણોને ધક્કા મારી અને ડેલીએથી ખહેવ્યા. બહાર ઊભીને ચારણોએ ઘા નાખી, એ મામાહી ભાણો, આ તોળા ગભરુડા ત્રાગા કરતા સૂરજના પુત્રને ભીહું ગળે વળવતી છે, પણ બાપુ ભીહુના દૂધ તોળે ગળે કેવા ઉતરહે? એટલે કે મામાને કહો કે તારા ગભરું બાળકો ત્રાગા કરે છે. અરે સૂરજના પુત્ર, તને ભેંસો ગળે વળગે છે, પણ ભેંસોના દૂધ તારી ગળે શી રીતે ઉતરશે બાપ? આમ કોઈએ હાથ કાપ્યા અને કોઈએ પગમાં ધરો માર્યો, એમ ચયે ચારણીએ ત્રાગા કર્યા અને ડેલી ઉપર પોતાના લોહીની છાંટીને છાલતા થયા. તે દોય વસે તો રાત્રે દરબાર કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યા, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાય રૂપિયા ઉડ્યા, તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાંસળીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાંસળી આખી જીવડાથી ભરેલી દેખાઈ. એ દૂધ નાખી દઈ અને ફરીવાર લીધું તો પણ એમ જ થયું, તાંહળીમાં નીકળા જીવડા જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાય, છતાંય દરબારની તાંસળીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તેદીથી જ બંધ થઈ ગઈ. આંખે પાટા બાંધી અને દૂધ પીવાનું નક્કી કરે તો પણ નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. આમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું, ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે 8-8 દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભગતના ગધીય જાતના ચેલા શ્રી ગીગા ભક્ત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા ત્યાં જઈ ચડ્યા અને દરબારે આપા ગીગા ભગતની બહુ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી અને દૂધ, ચોખા અને ઘી પોતે ખાઈ શકતા ન હતા, તેમજ 8 દિવસની લાંઘણો થઈ હતી એ બધું કહ્યું. આમ બહુ જ કરગરીને કહ્યું કે કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી અને વિનવ્યા.
ત્યારે આપા ગીગાને દયા આવી, તેથી તે દિવસે દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગધ્ય હતા, છતાંય દરબારે તેમની સાથે બેસી તેમનું હેઠું અન્ન લીધું અને તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. 12-13 વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. 8 દિવસે માણસ મોકલે અને આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મંગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપા ગીગા દેવ થયા અને દરબારને પણ કંઈક વાતો વિસારે પડી, પસ્તાવો પણ કંઈ ઓછો થયો. એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય, પણ એ વસ્તુ સાંભળી આવે કે તરત અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી અને ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએથી મંગાવી અને કરવા માંડ્યો. એટલે એ વસ્તુઓથી થોડી થોડી ખાવાનું શરૂ થઈ, પણ 4-5 દિવસે વળી અરુચિ થઈ આવે. આમ 3 ટક બધાને જમાડતા બહુ સારી રીતે, નોકર ચાકરની બરદાસ્ત રાખતા, કોઈ પણ ડેલી આવે તેને ગમે તેટલા દૂધ ઘી જમાડતા, પણ પોતે જિંદગી રહ્યા ત્યાં સુધી છૂટતી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડી જમી શકતા તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે અને આ કહમ ક્યારેક ક્યારેક ઝળહળી આવી જાય અને ગીગેવ ગીગેવ એમ કહી આપા ગીગાનું સ્મરણ કરી અને ધીમે ધીમે ઘણું જમે. આમ 7 દીકરા થયા, પણ બધાય નાની વયમાં જ ગયા. કોઈ 2-2 3-3 તો કોઈ 5-5 વર્ષના થઈ અને મર્યા. છેવટે 70 વર્ષની અવરદા ભોગવી અને દરબાર નિર્વશ ગયા છે. લોકો કહે કે એને ઘા લાગી ગયા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.